નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. 20 લાખની વસ્તીમાં લગભગ 2 લાખથી વધુ પ્રાથમિક સભ્યો ધરાવતી ભારતીય જનતા પાર્ટીના વાચાળ કાર્યક્રમમાં આજે માત્ર ને માત્ર મહાનગર અધ્યક્ષના પસંદગીની પ્રક્રિયાની ચર્ચા છે. દર્શક મિત્રો, ડૉક્ટર વિજય શાહે વિજેતાની અદામાં આવીને પોતાની કિચન કેબિનેટ સાથે પધારીને એ કમલમમાં ફોર્મ ભર્યું કે જે કમલમનું નિર્માણ પોતે શક્ય બનાવ્યું અને પોતાના નામની તકતી લગાવી. દર્શક મિત્રો, ત્યારબાદ તો લગભગ 44 જેટલા ફોર્મ ભરાયા. કેટલાક એવી વ્યક્તિઓ પણ છે, એવા નેતાઓ પણ છે જેઓ અન્યત્ર ફરજ બજાવી રહ્યા છે ચૂંટણીની, તો એમણે તો બારોબાર ફોર્મ મોકલી દીધા. દર્શક મિત્રો, કેટલાકે અત્યંત ગુપ્તતાથી પણ ફોર્મ ભરી દીધા અને વાચાળ કાર્યક્રમમાં તો ચર્ચા તરત જ એવી શરૂ થઈ ગઈ કે સુનિલ સોલંકીને કેમ મેદાનમાં ઉતારવામાં આવ્યા. અનેકનું કહેવું છે કે સુનિલ સોલંકીને મેદાનમાં ઉતારીને ડૉક્ટર વિજય શાહે જાણે અજાણે રણ છોડ્યું. જોકે આ જ નામોમાંથી સિલેક્શન થશે એવું પણ નક્કી નથી. વાતો વાતોમાં અને મોઘમ રીતે જે ચૂંટણી અધિકારીઓ છે એમણે સ્પષ્ટ કર્યું છે કે જ્ઞાતિ જ્ઞાતિ આધારિત સમીકરણોને લક્ષ્યમાં લઈને અન્ય કોઈની પણ પસંદગી હાઈકમાન્ડ કરી શકે છે. દર્શક મિત્રો, સાંજ થતાં તો હવે ગ્રુપો વહેતા થઈ ગયા. ટીમ વીએસ એટલે ટીમ વિજય શાહ, વિજય શાહ, સુનિલ સોલંકી, સત્યન ગુલાબકર, જસવંતસિંહ, પ્રદીપ જોશી, આ નામ અહીંયા આ ગ્રુપમાં બરાબર નથી. આરબી એટલે કે રંજન ભટ્ટનું ગ્રુપ, તો કુણાલ કેપી, ધર્મેન્દ્ર પંચાલ, ભરત શાહ, ભરત સ્વામી, મેહુલ ઝવેરી, નીરજ જૈન, ગોપી તલાટી. નીરજ જૈન ક્યાંથી રંજનબેન ભટ્ટના ગ્રુપમાં આવ્યા સમજાતું નથી. બાળુ શુક્લનું એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને એમાં રાકેશ પટેલ, લલિત રાજ, ડૉક્ટર હિતેન્દ્ર, જીવરાજ ચૌહાણ, જીતેન્દ્ર લાલા પટેલ, સતીશ છાણી. દર્શકો, તો અન્યનું પણ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે. ડૉક્ટર જિગીશા શેઠ, ડૉક્ટર જીગર ઇનામદાર, દિલીપસિંહ ગોહિલ, ઘનશ્યામ દલાલ અને ભૂપેન્દ્ર લાખાવાલા. અનેક નામોની આમાં ચર્ચા નથી, કારણ પૂરી માહિતી નહીં મળી હોય. ખેર દર્શક મિત્રો, આવતીકાલે 5 કલાકે ધારાસભ્યો, સાંસદ અને પદાધિકારીઓ સાથે અને પ્રદેશના જે Vadodaraમાં હોદ્દેદારો છે એમની સાથે વર્તમાન જે ચૂંટણી સમિતિ છે, જે ચૂંટણી ઇન્ચાર્જો આવ્યા છે એ પરામર્શ કરશે અને ત્યાર પછી ચિત્ર થોડું સ્પષ્ટ થશે.